જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, જો તમારા ઘરમાં કુળદેવી માતાનો વાસ હશે તો આ વિડીયોમાં જણાવ્યા પ્રમાણેના તમને સંકેતો મળવા લાગશે. આ સંકેતો સાવ સામાન્ય હોય છે, બસ આ સંકેતોને તમારે ધ્યાનથી જોવા પડે છે. આ સંકેતો તમારા ઘરે રાખેલા મંદિરમાં પણ તમને મળી શકે છે, ઘરના આંગણામાં પણ જોવા મળી શકે છે અને ઘરમાં રહેલા કોઈ પણ પરિવારના સભ્યમાં પણ જોવા મળી શકે છે. તો આ સંકેતોને તમે કઈ રીતે ઓળખી શકો છો તેની અમે તમને આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ. આ જાણકારી આપણા જૂના શાસ્ત્રોમાં આપેલી છે તે મુજબની માહિતી છે, તો ખાસ દરેક મિત્રોને આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. આ વિડીયો આપના ઘર અને પરિવાર માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આ વિડીયોમાં અમે તમને કેટલાક ખૂબ જ ઉપયોગી સંકેતો જણાવી રહ્યા છીએ. સંકેતોની વાત કરીએ તેના પહેલા એકવાર આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી કુળદેવી માતાની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. નંબર એક, જે ઘરમાં કુળદેવી માના આશીર્વાદ રહેલા હોય છે તે ઘરમાં હંમેશા એક અલૌકિક વાતાવરણ બની રહેશે. તેથી ખાસ મિત્રો, જો ઘરમાં કોઈ પણ કારણ વગર ઝઘડા થતા હોય છે તો સમજવું કે જાણ્યા અજાણ્યા માતાજી આપનાથી નારાજ થયા છે, જેથી ઘરમાં સુખ શાંતિ રહેતી નથી. આવા સંજોગોમાં નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરો અને સાચા મનથી કામના કરો કે ઘરમાં સુખ શાંતિ રહે અને સુગંધિત અગરબત્તી પ્રગટાવો, જેથી ઘરનું વાતાવરણ પ્રફુલ્લિત રહેશે અને સકારાત્મક ઉર્જાનો વાસ થશે. નંબર બે, કોઈ પણ એક નિયમિત સમયે જો તમારા ઘરના મુખ્ય દ્વાર પર કોઈ પણ મૂંગું જનાવર આવીને ઊભું રહે છે, દાખલા તરીકે ગાય કે કૂતરું વગેરે, તો સમજવું કે તમારા ઘર ઉપર સકારાત્મક શક્તિનો વાસ રહેલો છે. હંમેશા આ પ્રકારના જનાવરમાં સકારાત્મક ઉર્જા હોય છે, ત્યાં આકર્ષિત થતા હોય છે, નકારાત્મક ઉર્જાથી દૂર રહેતા હોય છે. જેથી આવા સંજોગોમાં જો કોઈ મૂંગા જીવ આપના ઘર આંગણે ઊભા રહે છે તો તેમને અવશ્ય ખોરાક આપવો જોઈએ, તેનાથી તમને બમણો લાભ થશે. નંબર ત્રણ, મિત્રો, ઘરના આંગણામાં જો તમને ક્યારે પણ છછુંદર આટા ફેરા મારતો જણાય છે તો તે એક સંકેત છે કે તમારા ઘર પર માતા લક્ષ્મીજીનો આશીર્વાદ બનેલો છે, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ અને સમૃદ્ધિ ધનદૌલત આવતી રહેશે. જેથી શાસ્ત્રો પ્રમાણે ઘરના આંગણામાં છછુંદરનું આવવું તેને શુભ માનવામાં આવે છે. નંબર ચાર, જો મિત્રો તમારા ઘરમાં કોઈ વૃદ્ધ લોકો છે અને તે નિયમિત રીતે ભગવાન કે માતાજીની સેવા પૂજા અર્ચના કરે છે, નિયમિત દીવો અને અગરબત્તી કરે છે, તો આ એક ખૂબ જ સારા સંકેતો કહેવાય છે તમારા ઘર માટે કે તમારા ઘરમાં અપાર માત્રામાં સકારાત્મક ઉર્જા રહેલી છે, એને માતાજીના પણ આશીર્વાદ રહેલા છે. કારણ કે શાસ્ત્રોમાં કહેવાયું છે, જે ઘરમાં નિયમિત રીતે વૃદ્ધ લોકો ભગવાનની સેવા પૂજા કરે છે તે ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે. ઘરની અંદર કોઈ પણ પ્રકારના રોગ પણ પ્રવેશ કરતા નથી અને પરિવાર હંમેશા સુખ અને સમૃદ્ધિના માર્ગ પર ચાલે છે. નંબર પાંચ. મિત્રો, આપણા બધાના ઘરમાં એક મંદિર હોય છે અને મંદિરમાં આપણે દીવો પ્રગટાવતા હોય છે. તો મિત્રો, ખાસ તમે નિરીક્ષણ કરી શકો છો કે તે દીવો કોઈ પણ કારણ વગર અચાનક જ બુઝાવા લાગે છે, તો સમજવું કે આપના ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જાનો વાસ રહેલો છે. જો આપના ઘરમાં આવો થવા લાગે તો સવાર સાંજ કપૂર અને ગુગળનો ધૂપ કરવો, તેનાથી કોઈ પણ પ્રકારની નકારાત્મક ઉર્જા હશે તે દૂર થશે. નંબર છ. મંદિરમાં નિયમિત રીતે સાફ સફાઈ કરી શકતા નથી, છતાં પણ મંદિર એકદમ સુંદર અને રૂપાળું લાગી રહી હોય તો આ પણ એક સંકેત છે કે માતાજી તમારા ઘરના આંગણે બિરાજમાન છે. કારણ કે જે પણ મંદિરમાં માતાજી બિરાજમાન હોય છે એ મંદિર હંમેશા સ્વચ્છ અને રૂડું રૂપાળું લાગવા લાગે છે. તમે મંદિરની સામે ઊભા રહો તો પણ તમને એક અલગ ઉર્જાનો અનુભવ થવા લાગે છે. નંબર સાત. શાસ્ત્રોમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જ્યારે પણ તમે મંદિરમાં દીવાની જ્યોત પ્રગટાવો છો ત્યારે જુઓ, તે જ્યોત એકદમ સીધી અને લાંબી જ્યોત બતાઈ આવે છે, તો તે એક સંકેત છે કે તમારી પ્રાર્થના સીધી કુળદેવી માં પાસે જઈ રહી છે. તો જ્યારે પણ તમે દીવો પ્રગટાવો તો આવું પણ એક નિરીક્ષણ તમે કરી શકો છો. નંબર આઠ. જે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા હોય છે તે ઘરની એક ખૂબ જ સારી બાબતો હોય છે કે તે ઘરના મંદિરનો દીવો ક્યારે પણ ચાલુ આરતી અથવા તો પૂજામાં બુજાઈ જતો નથી. તો મિત્રો, જ્યારે પણ તમે ઘરમાં રહેલા મંદિરમાં દીવો કરો છો અને દીવો જો અધવચ્ચે જ કોઈ કારણસર બુઝાઈ જાય છે તો સમજવું કે માતાજી તમારાથી નારાજ છે. અને તેનાથી વિપરીત જ્યારે પણ તમે મંદિરમાં દીવો પ્રગટાવો છો અને દીવો સંપૂર્ણ રીતે પૂજાના અંત સુધી ચાલ્યા કરે છે તો સમજવું કે તે ઘરમાં માતાજીના સારા આશીર્વાદ બનેલા છે. નંબર નવ. જ્યારે પણ તમે બંને હાથ જોડીને તમારા મંદિરમાં કોઈ પણ કામના કરો છો અને તમારી તે કામના થોડાક જ દિવસોની અંદર સફળ થાય છે તો આ એક ચોક્કસ સંકેત છે.
કે માતાજી સાક્ષાત તમારા મંદિર પર બિરાજમાન છે. આવા સંજોગોમાં સાચા મનથી નિયમિત રીતે માતાજીની સેવા પૂજા કરવી જોઈએ, જેથી માતાજી હંમેશા તમારી ઉપર કૃપા વરસાવતા રહે. નંબર દસ. મિત્રો, આપના ઘરમાં રાખેલ માતાજીની તસવીર સામે બંને હાથ જોડીને જોઈ શકો છો. જો તે તસવીરમાં એક અલગ જ ઉર્જાનો તમને અનુભવ થઈ રહ્યો હોય અથવા તો માતાજીનો ચહેરો હસતો હોય તેવું તમને જણાઈ આવે તો માતાજીની કૃપા આપના પર બનેલી છે. આવા સંજોગોમાં આ વાત ફક્ત આપના મનમાં રાખશો, કોઈને કહેશો નહીં અને સાચા મનથી માતાજીનો આભાર વ્યક્ત કરો. મિત્રો, જો તમારા મનમાં કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો, અમે તેનો જવાબ તમને જરૂર આપીશું. તો મિત્રો, તમને આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.